તારો ફોટો ભાડીને રાજ થઈ.
લે પકા ચાલ્યો.
બોલો. દેખાત નહીં, કોલેજ જવું.
અલે દેખાય તો છે પણ પૂછવું યાર,
તાણ પછી
તે કોલેજ નહીં જતો નહીં ચાલે?
ચાલતું હશે.
એક વાત કહું યાર તને, એમાં એક વાત ઉતર તો ખરા યાર, એમને હું વાત કહું યાર, ઉતર પેલા.
શું વાત તો કયો? અલે હા લ્યો
આ બાજુ સાઈડમાં લાય સાયકલ, સાઈડમાં લાય, આ બાજુ લાય, આ બાજુ લાય, ગોડા ગોડા ત્યાં આવતો રહો.
તમે બોલો.
હું તને એક સિક્રેટ વાત કહું, બોલ.
જે સિક્રેટ વાત ઉભા રહો, તને સિક્રેટ તો આને સાઈડમાં મેલ દેવી પડશે. હા પડી રહી, બોલો.
વાત આપણો વાય કીધા જેવી નહીં યાર, થોડા આગા હેડો.
હા
આ વાત છે ને બહુ ડેન્જર વાત ઓય યાર, આ કોઈ નાની મોટી વાત નહીં યાર.
હા એવું? હા એમ તો ચેવી વાત હતા. હા હેડો, તને બાઈક લઈ લેવું.
બાઈક હોર યાર, સાઈડમાં કરવું
હા ના ના પડી રહેવા દે, વાતથી કોઈ પેલું એવું.
હા યાર,
હા
પેલો બાવળિયો દેખાય ને એટલા જઈને તને વાત કરું.
હા
આ વાત જેવી તેવી નહીં યાર, કોઈ ખોભળી જાય ને તો લોચા પડી જાય.
હા હેડો. એવું? હા એવું?
ઓય યાર, અરે જબરું છે યાર.
એમ તો હના વિશે આ વાત.
તું હેડ પેન હું તને બતાવું.
હા હા હેડો, તમે ફટાફટ હેડજો, હવે વાપરવી પડશે વાત.
હા
એમ તો ચેવી વાત હતી, તમે શેઠમાં પેન નહીં આટલા લાયા?
પકા, જેવી તેવી વાત નહીં હોય યાર, મારા પાસે જેવી તેવી વાત હોય.
તેમ શું થયું? કોઈ મરી ગયું ખું?
મારી વાત એટલે કોઈ મરી નહીં જોઈએ યાર.
તાણ હા
શુભ શુભ બોલ, અત્યારે કોઈ મરી જવાની વાત ના કરી યાર. આ વાત બહુ ડેન્જર હે યાર.
એવું વાત તો તો સો ટકામાં લગ્નની જ વાત હશે. બોલો, સાચું બોલો.
તારા પહેરવાની ઉતાવળ છે જબર, મને ખબર છે.
હા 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 હમ
કોભણ મારી વાત, પહેરવા માટે શું જોવો?
હું જોવો,
હા પૈસા જોવું પહેરવા માટે.
પૈસા તો જોવું જ ને.
આ પૈસાની વાત હતા.
હા તે ચોથી લાવીશું પૈસા?
પકા પકા મને આમ છાતીમાં દુખાવો થઈ ગયો યાર. તું તું આ વાત કરી મને છાતીમાં દુખાવો થઈ ગયો યાર.
એટલે સાથી એટલા નહીં, આટલા આવે સાથી.
અલે આ આટલા આ ઓહો
હા હા
પકા,
હા
આ તો એકલો જતો હતો પણ કીધું ના ના સારું પકાને કહેવા દે.
હા શું કહેતા હતા?
આપણા દાદા હતા ને
હા
લોટ પૈસાવાળા હતા, ખબર હતા ને?
ઓહો, હોભર્યું તો હતું એવું, હું તો કદી ભાયા નહીં.
હવે એવાય એક ચોપડી હંતાડી હ, બરોબર?
હા હાની ચોપડી?
એટલે ખજાનાની ચોપડી હંતાડી હે યાર, તાણી યાર.
શું વાત કરો? ના હોય, હું તો માનતો જ નહીં આ વાત.
પકા તને ખબર નહીં, તું જાણો હતો.
હા
આવું છે ને એરિયે ચોપડી રહી ને એ રે ચોપડી આપણે પેલી જૂની ઓયડી રહી ને,
હમ ઓહો, આ પેલું ભાગેલું તૂટેલું પડ્યું એ.
હા એમાં સંભળાય હે.
હા, એવું?
કોઈને ખબર નહીં પાછી, કોઈને ખબર નહીં.
હા,
પણ આ તો હું હોભળી ગયો તો.
ના હોય. હા,
આ મગજ કેવું તને ખબર હે ને આપણું ડેન્જર આ ભાથી એટલે જેવો તેવો મોસ નહીં.
વાત સાચી. તાણે ના ના.
હવે મારી વાત હોભળ એક, હું કહું આપણે ચોપ એરિયા ચોપડી રહી ને, એ ચોપડી ખોલવાનું કરો અને જો ગદી ચોપડી જળી ને તો રૂપિયા રૂપિયા આમ પૈસા આમ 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 ઉડાડવાના.
હા. હમ. હા હા હા. આ પૈસા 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 ના હોય. હેડા તને ચોપડી ઉગવા જવું.
હોભળ મારી વાત, આપણે હે ને એ ચોપડી રહી ને એ ચોપડી
હા હા હા
ખોનગી ખોલવાની.
હા હા
આમ ઓયડીમાં જઈએ ને તો કોઈક પૂછે ને તો શું કરો, કોઈ નહીં એવું કહેવાનું.
હા હા, વાત સાચી હો.
શું કીધું?
નકર કોકને ખબર પડી જાય તો પાછો ભાગ માગ પેલો.
ખબર પડી જાય. એને ખજાનો જળ્યો ને પકા તો આ શંકર ભાથી હા તારું સ્કોર્પિયોમાં વરઘોડું કરશે.
હમ. હા
શું કીધું?
હા, પેલા લગન
અલ્યા એ શું કહેવાય, તમે પકા પૈણવા હુરા થયા હો જબર.
તાણી યાર. ઓહો, હેડા તાણ.
હાર હેડ તાર પકા જાવડી ના આવજે.
હા હા,
આ તો ડેન્જર જગ્યા હે પાછી.
તાણા જુઓ કે તમે કેવી જગ્યાએ લઈને આવ્યો.
હમ
મતાઈ તમે મજાક તો નહીં કરતા ને અંગાત એમ કે
હમ અલ્યા નહીં મજાક કરતો યાર. પકા
તાણ તમને આ વાતની ખબર પડી છે એ ટાઈમ કયો મને
પકા તને મારા પર વિશ્વાસ નહીં?
વિશ્વાસ તો આ પણ આવી વાતમાં વિશ્વાસ આવતો હશે યાર.
પકા હાથમાં આવશે એટલે ખબર પડશે.
હા, પણ તમને ચેતા ખબર પડી કે ઓય ભાઈ હું અંતાર્યો કયો?
કહું જો આપણા દાદી હતો ને, દાદી
હમ. હા
દાદી એવું કહેતો હતો કે તાર દાદા હતા ને એક ડાયરી લખતા, ડાયરી રાખતા, ચોપડી આપણે આપણે નોટ નહીં આવતી, એ પત્તું હોય કે ડાયરી હોય, એમાં એ જે જે કરતા ને એ બધું લખતા હોય.
હા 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 હા. ઓહો ઓહો. હા હા હા, એવું.
અને એ ડાયરી ખરી ને, એ ડાયરી આપણે પેલું જૂનું ખંડેર રહ્યું ને, અત્યારે તો શિખર ઈકણ હું છે તો ખબર નહીં પાછી હો.
હા, ચિયું જૂનું ખંડે હું તો જોઈ જ નહીં ચોકણ હવળી એવું.
મેં જગ્યા મેં જોઈ, જગ્યા તો મેં જોઈ, પણ થોડું ખોળવું પડશે.
હા, હેડો તાન.
લેડો
તમે જોયું, હું થોડું જોયું.
ના એટલે પા બે રસ્તા હે, એટલે હું એ થોડું થોડું ભૂલી ગયો પકા.
એવું? ના, જો થઈને પેલા પગથી થઈને લઈ લે.
હા વથાઈ હેડો.
હેડો તાન.
પાછો હરખી ના.
આ તમે તો કેવા રસ્તે લઈને આવ્યા યાર.
આ તો જંગલ હે યાર, જંગલમાં ઓયડી હે.
એવું હોય? એકલા રહેતા હતા શું?
તાણ તારું થાક તો લાગશે ના.
તાણા કેટલું આખું યાર,
આ નહીં વધારે આપવું યાર, આઈ ગયું.
થાક લાગે મને તો.
થાક નહીં, તારો થાક કોલેજ નહીં કરવી પડે તારે કોલેજ.
એવું
એટલું બધો ખજાનો હ, શું વાત કરે. પણ જળવો જોવો ખાલી.
ના હોય. હા
હા, પોટાસી હો, જોજે પાછો.
હા, આમાં હાલ હું તો પડો.
ત્યાં આ પેલું રહ્યું એથી આમ વળી જવાનું.
હા, આ જગ્યા તો કેવી ચોકન લઈને આયા તમે, બીક લાગે એવું.
એ અડકી લે, નહીં બીક લાગે એવું યાર.
હા, અલે આ મન તો બીક લાગે. આ જુઓ કે કેવું હોય.
હું અંગાત નહીં, ખાલી બીક લાગે.
હા, ઘાટ તો હોત ને.
પકા
હા,
હો રાખજે હો, આ તો નમીન જવું પડશે એવું લાગે.
આ તો જોવા તા કેવું હોય, તમે શીખર ચો લઈને આયા?
પકા આ તો તારે એમને એમને ચોપડીઓ નહીં મળતી.
હા, આ કેટલું આઘું હે. હું તો થાચ્યો, હેડી હેડી ને થાચ્યો કયો.
હા હા તો લાગે ભાઈ.
અને આ નમમાન કેટલું હતું મારે કે બે અત્યાર વર્ષે આવી રહી કયો.
પકા જો આ જગ્યા આવી જઈએ બરોબર.
હા હા
સારું ઓયડી નહીં દેખાતી, બાવળિયા ઉગી જાય.
હા, એમ તો કેટલી જૂનું હોય આવી રહ્યું.
અલ્યા આ તો દોઢસો વર્ષ જૂનું હોય યાર.
એવું હા,
તાણ આ તો એમને કોઈ આટલા પડી રહે ચોપડી લે હેડે મોય જવું પડશે તો બીવાતો ના.
ના પડી રે. હા હા, ના બીવો હતો.
ઈકન તો જો એ તો ભૂંડે છી ને વરુએ છી.
હા હો રે, હવે ભાઈ ના બીવાય.
હા તો હે,
હેડો, પૈસાની વાત, પૈણવાનું નહીં મારે.
હા તને પહેણાવું છે
તાણી.
કાકા.
હા,
હા પીણી તો આપણે ખોડી પણ કોઈ જડી ના.
આ ફરી ફરીને થાય છે, હું કશું મળ્યું ના.
હા પકા જો હું તને એક વાત કહું,
અને તમે ખંડેર ખંડેર હોનું ને બોનું કરતા હતા.
જો આવું જળશે. જો મેં આ પાણી આવતું હતું ને એનું નિશાન રાખ્યું હતું.
હા હા,
અને એક આ રહ્યું આવું હા, આ થોભ આવું હા, આ ખંડેરનું કોક થોભલું લાગે.
આ શી ખરું શું? હા તો શી ખરા એવું?
આ એકલો વધ્યો અને કહેવાય મોટું ખંડેર હતું. લે જોઈએ બરોબર.
હા હા,
પકા તું આ બાજુ જોજે, આ બાજુ જો, હું આ બાજુ જોઉં. ઈકન જો ઈકન.
આ નેચર ગાલી હશે તો ખબર હોય ગોદી
અલ્યા તું ખોળ તો ખરા, જોર તો જબર આવે.
જોર તો આવતું હશે યાર.
પકા ચોપડી ખોળવાની ગમે તે કરીને. શું કીધું?
હા હા કોઈ તો કોઈ જરે એવું નહીં લાગતું. આ શિખર પીન આયા હું શિખર
ત્યાં આ જાળી વળગી જઈ જાળી. પકા તમને તો એવું લાગતું છે પાછું.
તો આ લાગે છે કે કોઈ સતો નહીં. હું ફરી ફરીને થાક્યો હો.
પકા આ બાદ તો કોઈ નહીં.
હા
એ ઉભો રહ્યા કઈ ખોળકી પછી કે મને આલ્યું ના નહીં આલું પછી જડશે તો.
હા હું યાર. હા હેડો, હા ગો ગો.
ઓહો
આ મન તો અડધા ચડીને જોવા દે, આ બધું કેવું દેખાય પોણી ને. આહા મિલ ગયા ખજાના. મોતાઈ મળી ગયો.
હા આ તું કઈ શું કોઈ લે?
તાણ હોનું મળી ગયું, હવે તો મારું જ છે.
હા
આહા જો જો ખાલી જો.
પકા પકા
આ કોણ ભાઈ તું કોણ?
ઉભો રે કિયા, હજી ખજાનો નહીં મળ્યો,
હા યો આ તું તો મારા ભાઈ હું કે.
ખાલી ચોપડી જ મળી છે.
હા હા
હાલ જોવું નહીં, પેલ બાદ જઈને જોઈએ.
હા
હેડ
હા હેડો. હા ત્યાં સોયલા નેચર બેહીને જોઈએ. થાચી ગયો હું તો યાર. આ હા ચેવા કૂદું આ.
ખજાનો ખજાનો.
આ હા ના ગોઠ હેડો.
પકા
હા
અમુ વિશ્વાસ આવ્યો ને
ફૂલ વિશ્વાસ આવ્યો હવે તો. હાલો હા ત્યાં થળિયા ઉપર જઈને બેસશે સોયલા. થાચી યાર હું તો.
પકા?
હા
ચોપડી મળી તો ખજાનો તો મળશે જ કે.
શું જ હતા ના હવે તો મોતઈ.
હા
સારું આપણા ખજાનાની ચોપડી તો લાયા, પણ મારી સાયકલ તો એના એ ભૂલીને આયા.
હા અલ્યા સાયકલ ને મેલકી યાર, હવે સીધી આપણે બીએમડબલ્યુ સ્કોર્પિયો જ લેવાની હે યાર. હેડ તારે સાયકલ હું કરવી હે હમણાં આપણે?
એવું
હેડો લે સાયકલ યાર.
હેડો તાણ હેડો. હા મોતઈ હારું થયું હારું સાયકલ ત્યાં ભૂલી જાવ કે આવું.
હા પણ હું ને હવે
આવા તો બુલેટ લાય ને બહેરાન રોજ બુલેટ ઉપર લઈને ફરવું. જો આ તમે આમ પહેરવાનું તો જ ને.
હા એ ઢીંચીક ચીક ઢીંચીક ચીક ઢીંચીક ચીક ઢીંચીક ચીક કરવાનું.
આ હા હા હા
પકા બેસું આટલા?
હા હવે બેહો, આટલા બેહીને ડાયરી વોચ લઈએ, મોય ખજાનો હ કે નહીં.
હા, થાક લાગ્યો જબરજસ્ત.
થાક તો લાગે જ છે કે યાર.
બે હતા પકા, અમે તો વિશ્વાસ આવ્યો કે મારો,
હમ આયો ને,
અમે તો પહેરી જ જઈએ તે.
Final final.
શું કરશું? ડાયરી ખોલશું?
હવ ખોલો હવે, લાવો હું વાંચું, તમને વાંચતા નહીં ફાવે આવું.
એટલે મને વાંચવા દે કે યાર.
વાંચો તાર.
જો પેલું લખ્યું દાદાજીનો ખજાનો લખ.
હમ હા
પકા પેલું પત્તું ખોલું ને.
હા ખોલો તાર.
જય માતાજી તા હો.
જય માતાજી. ખોલો.
હા પકા, આમાં તો કેવું લખ્યું ખબર હે?
હા કેવું લખ્યું?
પહેલા પત્તા ખોલતે હી બે જીમ ઉત્પન્ન હોગા.
હું લખ્યું? મને વાંચવા દેજો, કહું તો તમને ઓછું દેખાય છે યાર.
અલે આ કમ્પ્લીટ લખ્યું હે યાર.
આ હું લખ્યું કે પેલું પત્તું ખોલશો ને, ડાયરી ખોલશો ને, એવો જ બે જીન પાછળ પ્રગટ થઈ જાય.
હા હા, તે જીમ તો દેખાતા જ નહીં લે આપણને.
તો લે આ કહું તો હું આ બધું એમનામ કશું નહીં.
પકા એ તો હો લખ્યું, આ જીમ તો તોય નહીં દેખાતા.
હા હા
તું બીજું પત્તું વાંચજે હેડજે ફટાફટ વાંચ ને, મોડું થાય યાર.
હા વાંચું. હા હા આમાં લખ્યું કે ડાયરી ખોલતા જ બે જીન પાછળ પ્રગટ થઈ જાય અને રે આ ડાયરી લેવા તમારું પાછળ પાછળ ફરતી.
પકા ડાયરી લેવા માટે સારું કાવતરું તો હશે કોક હો.
હા વાત સાચી. અને મેં લખ્યું હા કઈ વના હોય જમીન ઉપર આવીને શક્તિઓ બધી પતી જાય એવું લખ્યું.
હા એવું લખ્યું? લે પકા હું આવી લે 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 દો.
અલે જીન આયા લે દોડો. હા થાક લાગ્યો મોત થઈ.
થાક લાગ્યો જબર.
અરે
આ લે
મોત થઈ.
કોણ હલ્યા રે?
ચિયો હલે અરે ચિયો મોત થઈ.
આ ફોન ફોન જો હલ્યા.
આલો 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 બીજું.
લે
આ ચો ચો જોઈને હેઠતો તો
અરે મારો ચમ. હલો કરણ અર્જુન, અજય દેવગન જલ્દી લડવાઈ જો, લડવાનું થયો.
ભાઈ શાંતિ રાખ. કરણ અર્જુન નહીં બોલાવા, શાંતિ રાખો. આ કરણ અર્જુન નહીં બોલાવા, શાંતિ રાખ.
આબા દો કે હું બીવો તમે.
નહીં આપવા દેવા ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ના એવું તો બોલાવીએ અમે.
હા હેડ જા, હેડ જા.
ફાટી જાય ને માર તારી માણસ હતી.
અલ્યા પાછો આય, પાછો આય, પાછો આય. ગરમી કરે હલ્યા પાછો.
દે ખોટું જા દે નહીં હેડું.
જા હેડ હેડ.
અને મારે હું નેના માણસ નહીં હેડતો આપણે પૈસા.
એ એ કઈ સાથે આવ્યો?
એ ઉભો રહો લે.
આ સાઈડ થી.
કોના
બે માણસો જોયા તા?
ઓહો,
કે સાઈડ જતા હતા?
આ સાઈડ જતા. હું કોમ
તું અમન ઓળખી?
નહીં ઓળખ તો ઓળખવાની માગતો પેલા બે તો મારે અમે રવા દે ને કે તમે માર ખાઓ.
તારું ભાઈ નેકરાવાળી કરે.
હારું ભાઈ ને ઘણા કાજે.
હેટ. એ પાછો
એ પાછો આ લે, પાછો આય, પાછો આય.
હું
કોનો કોઈ
કોનું કોઈ?
આમ નેકળાં કર, નેકળાં કર, નેકળ.
નેકળ.
ઓને મારીને તો આપણો કોઈ ફાયદો નહીં. પેલા બેન ખાના તો ખજાનો ભણ ભમ પકડો હેડો ને કે ખજાનો જતો રહે.
હા હેડો.
હા હેડો.
આ સાઈડ ગયા છે કે આ સાઈડ?
હા, આ સાઈડ.
મારો તો આજનો દાડો જ ખરાબ. હજી હવે બે બે ઠોકારીને જાય. મારે તો ઈવાની પત્તર ઠોકવી જ પડશે. બે ચાર માણસને બોલાવીને આવું અને માર ખવડાવું બારાના બધા.